સુરતના ભાગળ વિસ્તારમાં આવેલ બાલાજી રોડ પર સ્ત્રી મંડળના મકાનનું નવીનીકરણ કરાયા બાદ તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય પૂર્ણેશ મોદી ઉપસ્થિત રહ્યા હતા. સુરતમાં સ્ત્રી મંડળની શરૂઆત 1930માં થઈ હતી, જેમાં 1952માં મકાન બાંધવામાં આવ્યું હતું. આ મકાનમાં નિવૃત્ત અને શહેરની જાણીતી સ્ત્રીઓ સભ્ય રહી ચૂકી છે. આ સંસ્થા જ્યારે શરૂ થઈ ત્યારે મહિલાઓને કામ મળી રહે તે માટે સૌ પ્રથમ વખત સીવણકામ શીખવવામાં આવતું હતું. ત્યારબાદ લાઇબ્રેરીની શરૂઆત કરવામાં આવી. આ સંસ્થાની અંદર દર મહિને સભ્યોની હરીફાઈ થાય છે, જેમાં વાનગીઓની તેમજ વક્તૃત્વ સ્પર્ધા જેવી હરીફાઈઓ રાખવામાં આવે છે. સાથે જ આ સંસ્થા દ્વારા 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીના રોજ અલગ અલગ સ્કૂલોની અંદર જઈ બાળકોને વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. આ સંસ્થા થકી મહિલાઓને એક નવી દિશા અને વેગ મળે તેવા પ્રયત્ન હંમેશા કરવામાં આવે છે.
પરિચય.
મારું નામ પલ્લવી કાપડિયા છે. હું સ્ત્રી મંડળમાં 5 વર્ષ પ્રમુખ તરીકે રહી ચૂકી છું અને અહીં અમે રમતા ફૂલની પ્રવૃત્તિ કરીએ છીએ. એટલે નાના બાળકોની જે દરેક 15મી ઓગસ્ટ છે કે 26મી જાન્યુઆરી છે કે જવાહરલાલ નહેરુનો 14મી નવેમ્બરે જન્મદિન હોય છે, ત્યારે બાળકોને અમે સ્કૂલોમાં જઈને એ લોકોને પ્રવૃત્તિઓ કરાવીએ છીએ અને અહીંયા બોલાવીને પણ કરાવીએ છીએ પ્રવૃત્તિઓ. પણ ઘણીવાર છોકરાઓની પરીક્ષાને એવું હોય છે તો અમે જાતે સ્કૂલમાં જઈને એ લોકોની પાસે પ્રવૃત્તિ કરાવીને એ લોકોને આનંદ મળાવીએ છીએ.
કેટલા સભ્યો જોડાયેલા છે આ ગ્રુપની અંદર અને આ સ્થાપના થઈ ત્યારથી લઈને આજ દિન સુધી લોકોમાં કેવું કેવું પરિવર્તન આવે તેવા કાર્યો કર્યા છે?
લોકો, મહિલાઓ તો ઘણા બધા જોડાયેલા છે અહીંયા અને પ્રવૃત્તિમાં અમે લોકો ગેમ્સો રમાડીએ છીએ અને કોઈક વાર પહેલાં અમે લોકો આપણે આ વાનગીની હરીફાઈઓ રાખતા હતા. એ અમારે ત્યાં જે રીતે ડોનેશન આવતું હતું એ પ્રમાણે વાનગીની હરીફાઈ રાખતા હતા. પછી વક્તૃત્વ સ્પર્ધા રાખીએ છીએ, એટલે એ લોકોને વેગ મળે આ લેડીઝોને એટલા માટે. અને હજુ પણ એ અમારે ત્યાં ચાલુ જ છે એ વસ્તુ.
હલો ભાઈ, તમારું નામ?
મારું નામ દીપા શર્મા છે. અહીંયા સુરત સ્ત્રી મંડળમાં હું હમણાં જ પ્રમુખ તરીકે આવી છું. આ મારા નિવૃત્ત પ્રમુખ અત્યારના હાલના તેજલબેન નાયક છે. એ પહેલાં અમારી સાથે પલ્લવીબેન કાપડિયા, આરતીબેન રાવલ, ઉષાબેન જરીવાલા, રમાબેન મહેતા, આ બધા હમણાં નિવૃત્ત, આ બધા અમારા માજી પ્રમુખો છે. અને આ સંસ્થા 1930માં ચાચી ચાચી કરીને છે, અહીંયા ઉપર ફોટો એમનો લગાવેલો છે, એમણે આ સંસ્થા ચાલુ કરેલી હતી. અને ત્યાર પછી કુસુમલતાબેન મારફતિયા અને કાઝી મેડમે આ લોકોએ આ સંસ્થાને આગળ વધારીને 1952માં આ મકાનની સ્થાપના થયેલી હતી. આ મકાન બાંધ્યું હતું ને ત્યારથી અમારા વડીલો આ મકાનની અને આ સંસ્થાનું કાર્ય કરી રહ્યા છે. અહીંયા આગળ ઉપર હોસ્ટેલ ચાલે છે, જે બહારથી છોકરીઓ આવે છે, નોકરિયાત છોકરીઓને રાખવાની સગવડો કરેલી છે.
એને માટે સાચવવા માટે એક બેન પણ અમે રાખેલા છે અહીંયા આગળ. અને આ સંસ્થામાં દર મહિને સભ્યોની બે હરીફાઈઓ થાય છે, તેમ દરેક કમિટી મેમ્બર્સની દર મહિને મિટિંગ્સો પણ થાય છે. અને એમ કરતાં કરતાં વડીલોના આશીર્વાદથી આ સંસ્થા અત્યારે આજે એટલી બધી ઊંચી છે કે સુરતમાં એનું ઘણું મોટું નામ છે કે જે સુરત સ્ત્રી મંડળ તરીકે ઓળખાય છે.
ખાસ શું કામગીરી છે મંડળની અને આ મંડળ સ્થાપ્યા બાદ કઈ રીતની લોકોમાં પરિવર્તન આવે છે?
આ મંડળની કામગીરીમાં તો અહીંયા મહિલાઓને આગળ વધવાનું કે ઘરમાંથી બહાર નીકળી અને પહેલાં સૌથી પહેલાં તો અહીંયા આગળ આ સંસ્થાની સ્થાપના કરી ત્યારે સીવણકામ શીખવાડવામાં આવતું હતું.
પહેલાં સીવણ કાર્ય ચાલુ
નજીવી ફીમાં ઘરે બેસીને લેડીઝો પોતાના કપડાં સીવી શકે કે એના લીધે રોજગાર મેળવી શકે તેવી રીતે અમારા વડીલો અહીંયા સીવણ ક્લાસ ચલાવતા હતા. અને ત્યાર પછી અહીંયા લાઇબ્રેરી ચાલુ કરેલી હતી કે પુસ્તકો ભેગા કરી, દરેક જાતના પુસ્તકો ભેગા કરીને બધાને વાંચન માટે આપવામાં આવતા હતા.
લાઇબ્રેરી પણ ચાલતી.